નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ છના વિજ્ઞાન વિષયની આજે સામયિક મૂલ્યાંકન કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કોઈ પણ એક લખો જેના કુલ છ માર્ક છે. વિભાગ એ ખાલી જગ્યા પૂરો અને વિભાગ બી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જોઈએ પહેલું, નીચેનામાંથી કોને ચુંબક આકર્ષે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ખીલી. બીજું, નીચેનામાંથી કઈ ધાતુ ચુંબક વડે આકર્ષાતી નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચાંદી. ત્રીજું, ચુંબકને શું કરવાથી તેનું ચુંબકત્વ નાશ પામે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. ચોથું, લોખંડના ટુકડામાંથી જે ચુંબક બને છે તેને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કૃત્રિમ ચુંબક. લંબઘન પટ્ટી જેવા ચુંબકને કયો ચુંબક કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ગજિયો ચુંબક. છઠ્ઠું, નીચેનામાંથી કોને ચુંબક આકર્ષતું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, કાચ. વિભાગ સી, નીચેનામાંથી વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે. તો જવાબ આવશે ખોટું. બીજું, રબર એક ચુંબકીય પદાર્થ છે. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, હોકા યંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ થાય છે. તો જવાબ આવશે ખરું. ચોથું, ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે. તો જવાબ આવશે ખરું. પાંચમું, જે પદાર્થ ચુંબક તરફ આકર્ષાય છે તેને બિનચુંબકીય પદાર્થ કહે છે. તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, ગજિયો ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશા તરફ નિર્દેશ કરે છે. તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે વિભાગ ડી, જોડકા જોડો. એમાં પેલું સોયાકાર ચુંબક, તો એને જોડીશું વિભાગ બીમાં બી સાથે હોકા યંત્ર. એન એન ધ્રુવો એને જોડીશું અપાકર્ષણ સાથે. ગજિયા ચુંબકને જોડીશું રેફ્રિજરેટર સાથે. એન અને એસ ધ્રુવો છે એને જોડીશું આકર્ષણ સાથે. કંકણાકાર ચુંબકને જોડીશું લાઉડસ્પીકર સાથે. ઘોડાની નાળ આકારના ચુંબકને આપણે જોડીશું જનરેટર સાથે. ત્યાર પછી વિભાગ ઈ, નીચે આપેલા પદાર્થો ચુંબકીય છે કે બિનચુંબકીય તે જણાવો. તેમાં રબર, દોરી, ખીલ્લી, નિકલ, ટાંકણી અને કાગળ. એમાં ચુંબકીયની અંદર આવશે ખીલ્લી, નિકલ અને ટાંકણી. બિનચુંબકીયમાં આવશે રબર, દોરી અને કાગળ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલો સવાલ, રોજિંદા જીવનમાં વપરાતા જે સાધનોમાં ચુંબકનો ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. તો રોજિંદા જીવનમાં વપરાતા નીચે જણાવેલા સાધનોમાં ચુંબકનો ઉપયોગ થાય છે. રેડિયો, ટીવી, ટેલિફોન, વિદ્યુત પંખો, વિદ્યુત ઘંટડી, loudspeaker, microphone, refrigerator, washing machine, dish washing, cassette tape, electric motor, dynamo વગેરે. ચુંબકોના ધ્રુવો નક્કી કરવાની પ્રવૃત્તિ વર્ણવો. તો સાધન સામગ્રીમાં બે ગજિયા ચુંબક, લાકડાનું સ્ટેન્ડ અને દોરી અને આકૃતિ અહીંયા તમને દર્શાવેલી છે.
પદ્ધતિ: એક ગજિયો ચુંબક લો, તેની મધ્યમાં દોરી બાંધો, તેને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ લાકડાના સ્ટેન્ડ ઉપર લટકાવો. બીજા ગજિયા ચુંબકને હાથમાં પકડો. હવે લટકાવેલ ગજિયા ચુંબકના ઉત્તર ધ્રુવની નજીક હાથમાં પકડેલા ગજિયા ચુંબકનો દક્ષિણ ધ્રુવ લાવો. આ જ રીતે લટકાવેલા ગજિયા ચુંબકના દક્ષિણ ધ્રુવની નજીક બીજા ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવો અને બંને વખતે થતી અસર તપાસો. પછી લટકાવેલા ગજિયા ચુંબકના ઉત્તર ધ્રુવની નજીક હાથમાં પકડેલા ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવો. આ જ રીતે લટકાવેલા ગજિયા ચુંબકના દક્ષિણ ધ્રુવની નજીક બીજા ચુંબકનો દક્ષિણ ધ્રુવ એસ લાવો. શી અસર થાય છે તે તપાસો. અવલોકન કોષ્ટકમાં નોંધો. તો ઉત્તર ધ્રુવ એન, દક્ષિણ ધ્રુવ એસ, તો શું થશે? આકર્ષણ. દક્ષિણ ધ્રુવ એસ અને ઉત્તર ધ્રુવ એન તો આકર્ષણ. ઉત્તર ધ્રુવ એન અને ઉત્તર ધ્રુવ એન તો અપાકર્ષણ અને દક્ષિણ ધ્રુવ એસ અને દક્ષિણ ધ્રુવ એસ તો અપાકર્ષણ. ત્યાર પછી નિર્ણય: ચુંબકના અસમાન ધ્રુવો એન અને એસ, જ્યારે એસ અને એન વચ્ચે આકર્ષણ અને સમાન ધ્રુવો એન એન અને એસ એસ વચ્ચે અપાકર્ષણ થાય છે. ત્રીજું, વિજયની નાની બહેને રેતી અને લોખંડના કણો ભેગા કરી દીધા છે. તેમાંથી લોખંડ અલગ કરવા તમે શું કરશો? લોખંડ અલગ કરવા ચુંબકને રેતીમાં ફેરવીશ, પછી ચુંબકને બહાર ખેંચીશ. ચુંબક ઉપર રેતી કે માટીના કણો દૂર કરવા ચુંબકને હળવેથી હલાવીશ. આમ કરવાથી રેતી અને લોખંડના કણો અલગ પડશે. ચોથું, બે એક સમાન પટ્ટીમાંથી ચુંબક અને લોખંડની પટ્ટીને કેવી રીતે અલગ તારવશો? તો બંને ટુકડાની મધ્યમાં દોરી બાંધી તેમને અલગ અલગ લાકડાના સ્ટેન્ડ પરથી સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવો. બંને ટુકડા સ્થિર થાય ત્યારે જુઓ કે કયો ટુકડો ઉત્તર દક્ષિણ દિશા દર્શાવે છે. આ ક્રિયા ફરી વખત કરી ખાતરી કરી જુઓ. જે ટુકડો દરેક વખતે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે તે ગજિયો ચુંબક છે અને બાકીનો બીજો ટુકડો લોખંડ છે તે નક્કી કરી શકાશે. વધુ ખાતરી માટે એક જ્ઞાત ગજિયો ચુંબક લઈ તેના ઉત્તર ધ્રુવને લટકાવેલા બંને ટુકડાના બંને છેડાની નજીક વારાફરતી લઈ જાઓ. જે ટુકડાનો કોઈ એક છેડો અજ્ઞાત ગજિયા ચુંબક સાથે અપાકર્ષણ દર્શાવે છે તે ટુકડો ચુંબક છે અને બાકીનો બીજો ટુકડો લોખંડનો છે એમ નક્કી કરી શકાય. ત્યાર પછી પાંચમું, તમે કૃત્રિમ ચુંબક કેવી રીતે બનાવશો? તો આપેલા લોખંડની પટ્ટીને ટેબલ ઉપર મૂકો. એક ગજિયા ચુંબક લઈ તેના એક ધ્રુવને લોખંડની પટ્ટીના એક છેડા પાસે રાખો. ચુંબકને ઉચક્યા સિવાય લોખંડની પટ્ટીના એક છેડાથી શરૂ કરી અને બીજા છેડા સુધી તેની પૂરી લંબાઈ ઉપર ઘસો. હવે ચુંબકને ઊંચું કરી તેના જે ધ્રુવથી શરૂઆત કરી હતી તે જ ધ્રુવને લોખંડની પટ્ટીના જે છેડાથી શરૂઆત કરી હતી ત્યાં લાવો. ચાલો, ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણને આકૃતિ આપેલી છે. તો ચુંબકને ફરીથી લોખંડની પટ્ટી ઉપર અગાઉ મુજબ ઘસો. આ ક્રિયાનું ત્રીસ ચાલીસ વખત પુનરાવર્તન કરો. લોખંડની પટ્ટી ચુંબક બની છે તેની ખાતરી કરવા તેને લોખંડના ભૂકાની નજીક લઈ જાઓ. તે લોખંડના ભૂકાને આકર્ષે તેના પરથી ખાતરી થશે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, ચુંબકનું ચુંબકત્વ જાળવી રાખવા તમે કઈ કાળજી રાખશો? તે વારંવાર પડી ન જાય તેનું ધ્યાન રાખવું, તેને ગરમ કરવું નહીં, તેના ઉપર ભારે વજન પડે નહીં તેની કાળજી રાખવી. ચુંબક વપરાશમાં ન હોય ત્યારે બે ચુંબકના અસમાન ધ્રુવો એક જ બાજુમાં રહે તેમ ગોઠવી ચુંબકો વચ્ચે લાકડાની પટ્ટી મૂકવી. વળી અસમાન ધ્રુવો આગળ બંને બાજુ નરમ લોખંડની પટ્ટી રાખવી જોઈએ. નાળ ચુંબકના બે ધ્રુવો આગળ પણ નરમ લોખંડની પટ્ટી રાખવી જોઈએ.
બીજું, તમારા હાથમાંથી નાની ખીલી જમીન ઉપર પડી જાય તો તમે તેને કેવી રીતે શોધશો? તો નીચે પડી ગયેલી ખીલીઓ ઉપર ગજિયો ચુંબક ફેરવીશું. ખીલીઓ લોખંડની બનેલી હોવાથી ચુંબક તરફ આકર્ષાય તેને ચોંટી જશે. આ રીતે નીચે પડી ગયેલી ખીલીઓ ઝડપથી એકઠી કરી શકાશે. ત્રીજું, ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવવાની રીત લખો. તો સાધન સામગ્રીમાં જોઈશે બે ચુંબક, બે ગાડી, પટ્ટી એટલે કે ગજિયો ચુંબક. હવે રચના એની આ પ્રમાણે કંઈક આવશે. સર્વપ્રથમ બે ચુંબક લો અને બે રમકડાની કાર લો. તેના ઉપર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે ગજિયા ચુંબક બાંધો અને પછી એકબીજાની નજીક લાવો. કાર્યપદ્ધતિ અવલોકન કરતાં જણાય છે કે ગજિયા ચુંબકના છેડા આગળ લોખંડનો ભૂકો વધુ જોવા મળે છે અને એક ચોક્કસ ભાત જોવા મળે છે. ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે. આ બંનેને તમે કેવી રીતે અલગ કરશો? ખાંડ અને ટાંકણીઓના મિશ્રણમાં ચુંબક ફેરવતા ટાંકણીઓ ચુંબક સાથે ચોંટી જાય છે. પાંચમું, એક ગજિયા ચુંબક ઉપર ધ્રુવ દર્શાવતી કોઈ પણ નિશાની નથી, તો ચુંબકના કયા છેડા બાજુ ઉત્તર ધ્રુવ છે તે તમે કઈ રીતે જણાવશો? તો આપેલા ગજિયા ચુંબકની મધ્યમાં દોરી બાંધી તેને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ કોઈ આધાર પરથી લટકાવો. જ્યારે ગજિયા ચુંબક સ્થિર થાય ત્યારે તેનો છેડો ઉત્તર દિશા તરફ રહે તે તેનો ઉત્તર ધ્રુવ અને દક્ષિણ દિશા તરફ રહે તે તેનો દક્ષિણ ધ્રુવ કહેવાય. મિત્રો, તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજની ધોરણ છની વિજ્ઞાન વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અહીંયા નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર મેળવી શકો છો. તો અવશ્ય દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ મેળવી લેવી છે. તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, વૈજ્ઞાનિક કારણો આપો કોઈ પણ એક, જેના કુલ ચાર માર્ક્સ. એમાં પહેલું, ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટર જેવા સાધનોથી દૂર રાખવા જોઈએ. તો ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટર જેવા સાધનોની નજીક લઈ જવામાં આવે તો તેના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે. તેથી મોબાઈલ, ટેલિવિઝન અને કમ્પ્યુટરમાં ચિત્ર અસ્પષ્ટ દેખાય છે. ક્યારેક કાળા, લીલા, વાદળી ધબ્બા પણ જોવા મળે છે. આથી ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટર જેવા સાધનોથી દૂર રાખવા જોઈએ. બીજો સવાલ, ચુંબકત્વની સાચી કસોટી આકર્ષણ નહીં પણ અપાકર્ષણ છે. તો લોખંડ અને ચુંબક વચ્ચે આકર્ષણ થાય છે, તેમજ બે ચુંબકના અસમાન ધ્રુવો વચ્ચે પણ આકર્ષણ થાય છે. આથી બે પદાર્થો વચ્ચે આકર્ષણ થવાથી તે પદાર્થોમાં કયું ચુંબક છે તે ચોક્કસપણે કહી શકાય નહીં, પરંતુ અપાકર્ષણ એ માત્ર બે ચુંબકના સમાન ધ્રુવો વચ્ચે જ થાય છે. લોખંડ અને ચુંબક વચ્ચે અપાકર્ષણ થતું નથી. આથી બે પદાર્થો વચ્ચે અપાકર્ષણ થવાથી તે પદાર્થો ચુંબક છે તેમ ખાતરીપૂર્વક કહી શકાય. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, દિશા જાણવા માટે વપરાતા હોકાયંત્રમાં ચુંબકીય સોયનો ઉપયોગ થાય છે. તો સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ધરીભ્રમણ કરતી ચુંબકીય સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. તેથી દિશા જાણવા માટે વપરાતા હોકાયંત્રમાં ચુંબકીય સોય ઉપયોગમાં લેવાય છે. ચુંબકને મુક્ત રીતે લટકાવતા તે હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં જ સ્થિર થાય છે. સાધન સામગ્રીમાં જોઈશે ગજિયો ચુંબક, લાકડાનું સ્ટેન્ડ અને દોરી. આકૃતિ અહીંયા દર્શાવેલી છે, આ પ્રમાણે આપણે લઈ શકીએ. પદ્ધતિ અહીંયા દર્શાવેલી છે. પછી એક ગજિયો ચુંબક ઓળખાય તે માટે તેના કોઈ એક છેડે નિશાની કરો. ગજિયા ચુંબકની મધ્યમાં દોરી બાંધી તેને લાકડાના સ્ટેન્ડ પરથી મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવો. જ્યારે ચુંબક સ્થિર થાય ત્યારે તેના બે છેડાની સ્થિતિ નોંધતા બંને નિશાની જમીન ઉપર કરો અને બંને નિશાનને જોડતી રેખા દોરો. હવે કોઈ પણ એક દિશામાં હળવેકથી ચુંબકને ધક્કો મારો અને તેને સ્થિર થવા દો. ફરીથી તેની સ્થિર સ્થિતિ વખતે બંને છેડાનું સ્થાન અંકિત કરો અને તમારું અવલોકન નોંધો. અવલોકન: દરેક વખતે ગજિયો ચુંબક એક જ દિશામાં સ્થિર થાય છે. આ દિશા ઉત્તર દક્ષિણ હોય છે. નિર્ણય: ગજિયા ચુંબકને મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવતા તે હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. પાંચમું, ચુંબકનો સંગ્રહ કરતી વખતે બે ચુંબક વચ્ચે લાકડાની પટ્ટી રાખવામાં આવે છે. તો ચુંબક વપરાશમાં ન હોય ત્યારે બે ચુંબકના અસમાન ધ્રુવો એક જ બાજુ રહે તેમ ગોઠવી ચુંબકો વચ્ચે લાકડાની પટ્ટી મૂકવામાં આવે છે અને અસમાન ધ્રુવો આગળ બંને બાજુએ નરમ લોખંડની પટ્ટી મૂકવામાં આવે છે. આમ કરવાથી ચુંબકનું ચુંબકત્વ જળવાઈ રહે છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટેના જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ છે તે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે સોલ્યુશન સાથે, તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો. અને આપણે વધારે તૈયારી માટે આજે પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષા છે એના બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે, જે રેડી ટુ પ્રિન્ટ છે, એટલે કે પ્રિન્ટ કરીને સીધી તમે અસાઇનમેન્ટનો ઉપયોગ કરી શકશો અને સાથે સાથે એના સોલ્યુશન પણ તેમાં તમને પાછળના ભાગમાં આપેલા છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકશો, જે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. આ તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે અહીંયા કોન્ટેક્ટ નંબર આપ્યો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું, ચુંબકના પ્રકાર જણાવી તેના આકાર વિશે જણાવો. તો ચુંબકના આકાર પ્રમાણે વિવિધ પ્રકાર નીચે મુજબ છે. લંબઘન પટ્ટી આકારનો ગજિયો ચુંબક, ઘોડાની નાળ આકારનું ચુંબક, સોયાકાર ચુંબક, બોલ એન્ડેડ ચુંબક અને કંકણ આકાર ચુંબક. કચરામાંથી લોખંડના ટુકડા શોધવા તમે શું કરશો? તો કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કરવા માટે ઢગલામાં ચુંબક ફેરવીશું, જેથી લોખંડની ખીલી ચોંટી જાય છે. ત્રીજું, ચુંબકના ધ્રુવો પાસે ચુંબકત્વ વધુ હોય છે તે દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો. તો સાધન સામગ્રીમાં આવશે ગજિયો ચુંબક, લોખંડની રજકણ અને કાગળ. પદ્ધતિ: કાગળ પર થોડી લોખંડની રજકણ ફેલાવો. હવે તેના ઉપર ગજિયો ચુંબક મૂકો. ગજિયા ચુંબકને ધીમેથી ઉપર નીચે ફેરવો. ગજિયા ચુંબકને ધીમે ધીમે ઉપાડી લો. ગજિયા ચુંબકના જુદા જુદા ભાગ ઉપર ચોંટેલા લોખંડના રજકણ તપાસો. ચુંબક પરથી લોખંડની રજકણ દૂર કરી આ પ્રવૃત્તિ ફરીથી કરો અને તમારા અવલોકન નોંધો. અવલોકન કરતાં જણાય છે કે ગજિયા ચુંબકના બંને છેડાની નજીક લોખંડના રજકણો વધુમાં વધુ ચોંટેલા જણાય છે અને વચ્ચેના ભાગ તરફ જતાં ચોંટેલા લોખંડના રજકણોનું પ્રમાણ ઓછું થતું જાય છે. નિર્ણય: ચુંબકના બંને છેડાની પાસે ચુંબક શક્તિ વધુ હોય છે અને ચુંબકના ધ્રુવો કહે છે. ત્યાર પછી ચોથો સવાલ, ગજિયા ચુંબકની મદદથી સાદું હોકાયંત્ર કેવી રીતે બનાવી શકાય? તો સાધન સામગ્રી આપેલી છે, આકૃતિ આપણને આપેલી છે. પદ્ધતિ તમે જોઈ શકો છો કે ગજિયા ચુંબકનો ઉપયોગ કરી લોખંડની સોયને ચુંબક બનાવો. આ ચુંબક કીય સોયને બૂચમાંથી પસાર કરો. એક ટમ્બલરમાં પાણી ભરી બૂચને તરતો મૂકો. સોય પાણીને અડકે નહીં તેનું ધ્યાન રાખો. આ તમારું સાદું હોકાયંત્ર તૈયાર થયું. પાણીમાં તરતા બૂચની સોય કઈ દિશા દર્શાવે છે તે નોંધો અને બૂચને વિવિધ દિશાઓમાં ફેરવી સ્થિર થાય ત્યારે સોયની દિશા નોંધો. અવલોકન કરતાં જણાય છે કે દરેક વખતે સોય ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે અને નિર્ણય: પાણીમાં તરતા બૂચમાં પસાર કરેલા સોય હોકાયંત્રની સોયની જેમ ઉત્તર દક્ષિણ દિશા દર્શાવે છે. પાંચમું, ચુંબકના સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ અને અસમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ દર્શાવતી પ્રવૃત્તિ. તો સાધન સામગ્રીમાં બે ગજિયા ચુંબક, લાકડાનું સ્ટેન્ડ અને દોરી. આકૃતિ અહીંયા આપણને દર્શાવેલી છે. પદ્ધતિ જોઈએ તો એક ગજિયો ચુંબક લો, તેની મધ્યમાં દોરી બાંધી તેને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ લાકડાના સ્ટેન્ડ ઉપર લટકાવો. બીજા ગજિયા ચુંબકને હાથમાં પકડો. હવે લટકાવેલ ગજિયા ચુંબક ઉત્તર ધ્રુવ એની નજીક હાથમાં પકડેલા ગજિયા ચુંબકનો દક્ષિણ ધ્રુવ લાવો. આ જ રીતે લટકાવેલા ગજિયા ચુંબકના દક્ષિણ ધ્રુવની નજીક બીજા ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવો અને બંને વખતે થતી અસર તપાસો અને પછી લટકાવેલા ગજિયા ચુંબકના ઉત્તર ધ્રુવની નજીક હાથમાં પકડેલા ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવો. આ જ રીતે લટકાવેલા ગજિયા ચુંબકના દક્ષિણ ધ્રુવની નજીક બીજા ચુંબકનો દક્ષિણ ધ્રુવ લાવો અને શી અસર થાય છે તે તપાસો અને અવલોકન જે છે તે કોષ્ટકની અંદર નોંધો. તો અવલોકન આપણે અહીંયા કોષ્ટકની અંદર નોંધ્યું છે કે જો ઉત્તર ધ્રુવની સાથે દક્ષિણ ધ્રુવ આવે તો આકર્ષણ થશે, એવી રીતે દક્ષિણની સાથે ઉત્તર આવશે તો આકર્ષણ થશે, ઉત્તર સાથે ઉત્તર આવશે તો અપાકર્ષણ અને દક્ષિણ સાથે દક્ષિણ આવશે તો અપાકર્ષણ. અને નિર્ણય અહીંયા આપણે દર્શાવેલો છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, કોઈ પણ આકારના ચુંબકને કેટલા ધ્રુવ હોય છે અને કયા કયા? તો આખો સમગ્ર ઉત્તર તમે જોઈ શકો છો કે અહીંયા આપણે સરસ રીતે દર્શાવેલો છે. વીડિયો સ્ટોપ કરીને પોઝ કરીને તમે લખી શકો છો. હોકા યંત્રનો સિદ્ધાંત જણાવી તેના ઉપયોગો લખો. તો અહીંયા રચના આપણને આપવામાં આવેલી છે, ત્યાર પછી તેની કાર્ય પદ્ધતિ પણ દર્શાવી છે. ત્યાર પછી આઠમો સવાલ, ચુંબકીય પદાર્થ અને બિનચુંબકીય પદાર્થ કોને કહે છે? ઉદાહરણ આપી સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચુંબકીય પદાર્થ અને બિનચુંબકીય પદાર્થના ઉદાહરણો આપણને દર્શાવેલા છે. ત્યાર પછી નવમો સવાલ, ચુંબકના ત્રણ ગુણધર્મો જણાવો. તો ચુંબકના ત્રણ ગુણધર્મો આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. ચુંબકને સમક્ષિતિજ દિશામાં મુક્ત રીતે લટકાવતા તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. ચુંબકના સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ અને અસમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ થાય છે અને ચુંબકના બે ધ્રુવો હોય છે. દસમું, ચુંબકની શોધ વિશે માહિતી આપો. ઘણા વર્ષો પહેલાં ગ્રીસ દેશના મેગ્નેશિયા પ્રદેશમાં ચુંબકની શોધ થઈ હતી. ત્યાંનો આન્સિસ નામનો ભરવાડ એક દિવસ કાળા પથ્થરની ટેકરી ઉપર ઘેટા બકરા ચરાવતો હતો, ત્યારે ટેકરી પરના એક પથ્થર પરથી પસાર થતાં તેના બૂટના ખીલા તેમજ તેની લાકડી પરની લોખંડની ખીલી એ ત્યાં ચોંટી જતી હોવાથી માલુમ પડ્યું કે તેણે આ ઘટનાની જાણ બીજા કોઈને કરી અને આ ઘટના પરથી સમજાયું કે આ ટેકરી પરના પથ્થરમાં લોખંડની વસ્તુઓને આકર્ષવાનો ગુણ છે. મેગ્નેશિયા પ્રદેશમાંથી મળી આવતો આ ચુંબકીય પદાર્થ મેગ્નેટ તરીકે ઓળખાયો. આ રીતે ચુંબકની શોધ થઈ હતી. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના વિજ્ઞાન સહિતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તે મૂકવામાં આવેલી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ સોલ્યુશનનો વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. અને હવે પછીની જે એકમ કસોટી છે તેના સોલ્યુશન પણ આપણી ચેનલ ઉપર નિયમિત રીતે આવતા રહેશે. તેની લિંક પ્રાપ્ત કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર જરૂરથી જોડાઈ જજો.